કતલખાને જતા ગૌવંશ બચાવેલ. વિશ્વ હિન્દુ પરિષદ ગૌરક્ષા વિભાગને માહિતી મળેલ કે Vadodara જિલ્લાના પાદરા તાલુકાના ભુજ ગામેથી સિકંદર મલેક નામનો કસાઈ Vadodara શહેરના મધ્યમાં આવેલ યાકુતપુરા ખાતે તાહિર શેખ નામના કસાઈને ત્યાં ગૌવંશ કતલ કરવા મોકલનાર છે. જેથી વિશ્વ હિન્દુ પરિષદ ગૌરક્ષા વિભાગના કાર્યકર્તાઓ સવારે ચાર વાગ્યાથી ભાયલી કેનાલ રોડ પર વોચમાં બેઠા હતા અને બાતમી મુજબની મહિન્દ્રા બોલેરો પિકઅપ આવતા જેને પકડી લેવામાં આવેલ અને પકડીને ચેક કરતા તેમાં ચાર ગૌવંશ કતલખાને લઈ જતા મળી આવેલ. તાજું જન્મેલું વાછરડું કતલ કરવા લઈ જઈ રહેલ, જે અમોએ બચાવી લીધી હતી. જે બાબતની વિશ્વ હિન્દુ પરિષદ કરજણના કાર્યકર્તા હિતેશ અગ્રવાલનાઓએ Vadodara જિલ્લા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરેલ. જે જાણવા બાબત વિશ્વ હિન્દુ પરિષદ Vadodara મહાનગર બજરંગ દળ સંયોજક ભરતભાઈ ભરવાડ અને ગૌરક્ષા પ્રમુખ હરીશભાઈ સરણિયા, માંજલપુર પ્રખંડ બજરંગ દળ સંયોજક સન્ની પરમાર, અનિકેતભાઈ, અભિભાઈ, રોશનભાઈ, હિતેશભાઈ, ભાયલી ગામની યુવા ટીમ સહિતના અન્ય સક્રિય કાર્યકરોની સંયુક્ત આગેવાનીમાં વહેલી પરોઢના પાંચ વાગ કલાકે ભાયલી ખાતેથી બે ગાય, એક નંદી અને એક વાછરડું બચાવી ઉત્તમ ગૌરક્ષાની કામગીરી કરવા બદલ સૌને અભિનંદન આપ્યા હતા.